કડીના જાબાઝ હેડ કોન્સ્ટેબલે નર્મદા કેનાલમાં કૂદી યુવતીનો જીવ બચાવ્યો. કડીના આદુંદ્રાથી નગરાસણ જતી કેનાલમાં જોટાણા તાલુકાની ગ્રામ્ય વિસ્તારની યુવતીએ કેનાલમાં કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન કડી પોલીસ સ્ટેશનના પીઆઈ એએન સોલંકી પેટ્રોલિંગમાં પસાર થઈ રહ્યા હતા, ત્યારે કેનાલમાં યુવતીને જોઈને ગાડી રોકીને અને તેમની સાથે રહેલા અન્ય કોન્સ્ટેબલ તાત્કાલિક પોતાના જીવની પરવા કર્યા વગર બે કોન્સ્ટેબલે નર્મદા કેનાલમાં છલાંગ લગાવીને યુવતીને બચાવી લીધી હતી. યુવતીને તેના પરિવારને સોંપવામાં આવી હતી. કડી પોલીસ સ્ટેશનના પીઆઈ એએન સોલંકી, ડી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ જસુભાઈ, યુવરાજસિંહ, હરપાલસિંહ અને સંજયસિંહને મહેસાણા જિલ્લાના પોલીસ વડા હિમાંશુ સોલંકી દ્વારા સન્માનપત્ર આપીને તેમની કામગીરીને બિરદાવી હતી. આ પોલીસ અધિકારીઓએ માનવતા મહેકાવી હતી અને જે દીકરીને બચાવી તેમના પરિવાર પણ પોલીસનો આભાર માન્યો. Story report by Ismail Ghanchi, Kadi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.